રાશિ પ્રમાણે તમારા મુખ્ય દેવતા કોણ છે આ પ્રશ્ન નો ઉકેલ માટે સુધી સાંભળજો તમારો પરિવાર સુખી રહે એ માટે અમારી શુભેચ્છાઓ જાણો તમારી રાશિ પ્રમાણે તમારા ભગવાન કોણ છે મિત્રો જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં તમારી રાશિ સાથે જય શ્રી કૃષ્ણ પણ લખો જેથી અમને પણ ખબર પડે કે શ્રી કૃષ્ણના ભક્તો કેટલા છે મિત્રો આપણા હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે તેમાંથી તમારી રાશિ પ્રમાણે તમારે એ જાણી લેવું જોઈએ કે રાશિ અનુસાર તમારા દેવતા કોણ છે અને તે જ દેવતાની પૂજા કરો તેનાથી તમને વધુ ફાયદો થશે દરેક રાશિ માટે એક અલગ દેવતા છે મિત્રો દરેક દેવતાની પૂજામાં અલગ અલગ વાસ્તુ પૂજા સામગ્રી ચઢાવવાની હોય છે જો તમે યોગ્ય રીતે તેની પૂજા કરો છો તો ભગવાન તમારા પર જલ્દી પ્રસન્ન થાય છે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે જીવનમાં લોકો પોતાના દેવતાની પૂજા પોતપોતાની રીતે કરે છે જેથી તેમની મનોકામના ઝડપથી પૂર્ણ થાય છે આમ છતાં મનપસંદ દેવતાની પૂજાનું વિશેષ મહત્ત્વ છે પરંતુ એવા ઘણા લોકો છે જેઓ તેમના ઈષ્ટદેવ વિશે જાણતા નથી તમે તમારી રાશિ દ્વારા તમારા ઈષ્ટદેવને પણ જાણી શકો છો અને તેમની પૂજા કરવાથી તમે વિશેષ લાભ મેળવી શકો છો મિત્રો દરેક દેવી દેવતા તેઓ કોઈને કોઈ ગ્રહ સાથે સંબંધિત હોય છે આવી સ્થિતિમાં જો કોઈ દેવી દેવતા મેળ ખાતા નથી કે વ્યક્તિની કુંડળીમાં ગ્રહની સ્થિતિ હોય તો વ્યક્તિને પૂજા કરવાથી સાનુકૂળ પરિણામ મળતું નથી અને લોકો એવું વિચારે છે કે આપણે દિવસ રાત ભગવાનની પૂજા કરીએ છીએ અને કોઈ પરિણામ નથી મળતું ઘણી વખત દેવતાની ખોટી પસંદગી કરવાથી વ્યક્તિને નુકસાન વેઠવું પડે છે એવું માનવામાં આવે છે કે વ્યક્તિની કુંડળીના ગ્રહની સ્થિતિ અનુસાર દેવતાની પસંદગી કરવી શ્રેષ્ઠ છે કુંડળીને અનુકૂળ દેવતા જાણવા માટે પહેલાં વ્યક્તિની કુંડળી વાંચો જ્યારે વ્યક્તિનો જન્મ થાય છે ગ્રહ ક્ષેત્રનું ઘણું મહત્ત્વ હોય છે જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં ગોચર કરી રહ્યો છે તે વ્યક્તિના જન્મચિહ્ન કહેવાય છે આવી સ્થિતિમાં રાશિ પ્રમાણે જાણો તમારા મનપસંદ દેવતાને આકાશમાં બાર રાશિઓ છે જેમાં નક્ષત્રો કરે છે વ્યક્તિનો જન્મ અમુક નક્ષત્રમાં થાય છે અને દરેક નક્ષત્ર કોઈ રાશિ સાથે સંબંધિત હોય છે આ વાત પવિત્ર ગ્રંથ અગ્નિપુરાણમાં પણ લખેલી છે હિન્દુ ધર્મ અનુસાર એવું માનવામાં આવે છે કે તમારી રાશિ પ્રમાણે દેવી દેવતાઓની પૂજા કરવી શુભ છે વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો જો તમને વિડીયો ગમે તો વિડીયોને કૃપા કરીને લાઇક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો નંબર એક પર આવે છે મેષ રાશિ તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રાશિની હોય છે જેથી અવગણ્યા વિના અંત સુધી વિડીયોને જુઓ મેષ રાશિના ગ્રહ દેવતા શ્રી રામ અને હનુમાનજી મુખ્ય દેવતા છે હનુમાનજીની પૂજા કરવાથી મેષ રાશિના લોકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેમને જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે મેષ રાશિના લોકો હનુમાનજીની પૂજા કરે તો તેમના જીવનમાં કોઈ મોટી સમસ્યાનો સામનો કરવો પડતો નથી ને જો કોઈ સમસ્યા ચાલી રહી હોય તો હનુમાનજીની પૂજા કરવાથી તેમના જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે જો મેષ રાશિના લોકો હનુમાનજીની પૂજા કરે છે તો પૈસા સંબંધિત સમસ્યાઓ તેમના જીવનમાં ક્યારેય પણ આવતી નથી હનુમાનજી મેષ રાશિના લોકોની તમામ આર્થિક સમસ્યાઓ દૂર કરે છે અને હનુમાનજીની પૂજા કરવાથી મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે તેથી મેષ રાશિના લોકોએ હનુમાનજીની પૂજા કરવી જોઈએ મેષ રાશિના લોકોએ હનુમાનજીનો ઉપવાસ પણ કરવો જોઈએ હનુમાનજીનું વ્રત મંગળવારે રાખવું જોઈએ જો દેવીઓની વાત કરીએ તો ભગવતી તારા નીલ સરસ્વતી અને માતા શૈલપુત્રી આ રાશિની દેવી છે એના પછી જોઈએ તો વૃષભ રાશિ છે તમારી રાશિના દેવતા શુક્ર છે અને મુખ્ય દેવતા શ્રી હરિ વિષ્ણુ છે વૃષભ રાશિના લોકોએ શનિવારે કાળા કે વાદળી રંગના કપડાં ન પહેરવા જોઈએ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી નુકસાન થઈ શકે છે શાસ્ત્ર અનુસાર વૃષભ રાશિના લોકોએ શનિવારે પીપળાના ઝાડની પરિક્રમા કરવી જોઈએ અને પીપળાના ઝાડને છે ફૂલ ચડાવવું જોઈએ એવું માનવામાં આવે છે કે આમ કરવાથી બધી સમસ્યાઓ દૂર થાય છે દેવીઓની વાત કરીએ તો માતા લક્ષ્મી અને સોળ છે શ્રી વિદ્યા આ રાશિની દેવી છે વૃષભ રાશિના લોકો જો દેવી લક્ષ્મીની પૂજા કરે છે તો ત્યાં તેમના જીવનમાં કોઈ મોટી સમસ્યા નથી આવતી શુક્રવારે લક્ષ્મી માતાનું વ્રત રાખવામાં આવે છે બુદ્ધ દેવ તમારી રાશિના ગ્રહ દેવતા છે અને ગણેશજી અને વિષ્ણુજી મુખ્ય દેવતા છે મિથુન રાશિના સ્વામી ભગવાન ગણેશ છે મિથુન રાશિના લોકોએ ભગવાન ગણેશની પૂજા કરવાથી લાભ થાય છે તેથી મિથુન રાશિના લોકોએ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી જોઈએ લાલ કિતાબની કુંડળી અનુસાર બુદ્ધની સ્થિતિ ખરાબ છે કે સારી જો તમે મિથુન રાશિના વ્યક્તિ છો તો અહીં તમારા માટે સામાન્ય સલાહ છે મિથુન રાશિના લોકો જો ભગવાન શ્રી ગણેશની પૂજા કરતા હોય તો તેઓ ક્યારેય માનસિક તણાવ અને ડિપ્રેશનથી પીડાતા નથી તેમનું મન મજબૂત બને છે જેના કારણે તેમને કોઈ સમસ્યા પરેશાન કરતું નથી આથી મિથુન રાશિના લોકોએ ભગવાન શ્રી ગણેશ અને દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ નંબર ત્રણ પર છે કર્ક રાશિ માતા દુર્ગા ભુવનેશ્વરી અને માતા સુંદર ઘંટા આ રાશિની દેવીઓ છે તમારી રાશિના ગૃહ દેવતા છે અને મુખ્ય દેવતાઓ શિવ અને વિષ્ણુ છે કર્ક રાશિના સ્વામી છે અને તેમના પ્રિય દેવતા ભગવાન શિવ છે અને તેમની પૂજા કરવામાં આવે છે અધિપતિ દેવતાની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે ભલે તે કુંડળીમાં ગમે તેટલા ગ્રહ દોષો હોય જો અધિષ્ઠા શ્રી દેવતા પ્રસન્ન હોય તો આ બધા દોષો વ્યક્તિને વધારે પરેશાન કરતા નથી કર્ક રાશિના જાતકોએ સોમવારે ઉપવાસ કરવો જોઈએ અને ગરીબોને ભોજન કરાવવું જોઈએ જો વ્રત રાખવું શક્ય ન હોય તો તમારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ જો આપણે દેવીઓની વાત કરીએ તો માતા કમલા અને માતા સિદ્ધિદાત્રી આ રાશિની દેવી છે નંબર ચાર સિંહ રાશિ સિંહ રાશિના ગ્રહ દેવતા સૂર્ય ભગવાન છે સિંહ રાશિના સ્વામી સૂર્ય છે તેથી તેમના પર હનુમાનજીની કૃપા થાય છે અને મા ગાયત્રી ઈષ્ટદેવના ઉપાસક છે દેવની પૂજા કરવાથી ફાયદો થાય છે જન્મકુંડળીમાં ગમે તેટલા ગ્રહ દોષ હોય સિંહ રાશિના જાતકો જો સૂર્ય ભગવાનની પૂજા કરે તો તેઓ ક્યારેય માનસિક તણાવ અને હતાશાનો ભોગ બનતા નથી વ્યક્તિ બળવાન બને છે સવારે સ્નાન કરીને સ્વસ્થ થઈને તમારા ઘરના મંદિરમાં સૂર્યદેવની મૂર્તિની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો દેવીઓ વિશે વાત કરીએ તો તે માતા ગાયત્રી પિતામરા અને માતા કાલ રાત્રિ તમારી રાશિના ગ્રહદેવીઓ છે એના પછી આવશે છે કન્યા રાશિ કન્યા રાશિના મુખ્ય દેવતા બુદ્ધ દેવ છે આથી આ રાશિના લોકોએ બુધવારના બુદ્ધ ગ્રહનું વ્રત સંપૂર્ણ વિધિ વિધાન સાથે કરવું જોઈએ કન્યા રાશિના લોકો જ્યારે બુદ્ધવારનું વ્રત કરે છે તો તેમના જીવનમાંથી તમામ મુશ્કેલીઓની પરેશાનીઓ દૂર થઈ જાય છે કન્યા રાશિના જાતકો વ્રત કરે તો વ્યક્તિના જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે ઘરમાં સારી શક્તિઓ આવે છે અને ખરાબ શક્તિઓ દૂર થાય છે જો આપણે દેવીઓની વાત કરીએ તો મા દુર્ગા ભુવનેશ્વરી અને માતા સંદરકંઠા છે આ રાશિની દેવીઓ છે તેના પછી આવે છે તુલા રાશિ તુલા રાશિના જાતકો માટે શુક્ર ગ્રહ દેવતા છે શુક્ર કલા પ્રેમ સૌંદર્ય અને આકર્ષણનો કારક છે કુંડળીમાં તેની મજબૂત સ્થિતિના કારણે કોઈ પણ પ્રકારની સમસ્યા નથી રહેતી વ્યક્તિના વૈવાહિક જીવનમાં આ રાશિના લોકો પોતાનો જીવન માર્ગ પસંદ કરે છે અને પોતાના માર્ગ પર ચાલે છે તેઓ સખત મહેનતના બળ પર સફળતા પણ પ્રાપ્ત કરે છે જો આપણે દેવીઓની વાત કરીએ તો માતા લક્ષ્મી બ્રહ્મસારણી અને છોટશી શ્રી વિદ્યા આ રાશિની દેવીઓ છે એના પછી આવે છે વૃશ્ચિક રાશિ મંગળ તમારી રાશિ વૃશ્ચિક રાશિના ગ્રહ દેવતા છે અને શ્રીરામ અને હનુમાનજી મુખ્ય દેવતા છે મંગળનો સંબંધ વૃશ્ચિક રાશિ સાથે જોડાયેલો છે આથી આ રાશિના જાતકોએ હનુમાનજીની પૂજા કરવી જોઈએ અને મંગળવારના દિવસે વ્રત રાખવું જોઈએ તેનાથી કુંડળીમાં મંગળ ગ્રહની સ્થિતિ મજબૂત બને છે અને વ્યક્તિને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થવા લાગે છે તેના પછી મિત્રો આવે છે ધનુ રાશિ જો આપણે ભગવતી તારા અને માતા શૈલપુત્રીની વાત કરીએ તો આ રાશિની દૈવીઓ ધનુ રાશિની છે તમારી રાશિના દેવતા ગુરુ છે ધનુ રાશિનો અધિપતિ ગ્રહ ગુરુ છે અને પ્રિય દેવતા વિષ્ણુજી અને લક્ષ્મીજી છે આથી ધનુ રાશિના લોકોએ શ્રી વિષ્ણુજીની પૂજા કરવી જોઈએ અને લક્ષ્મીજીને પ્રિય દેવતા માનીને પૂજા કરવી જોઈએ તેની યોગ્ય રીતે પૂજા કરવાથી સુખી જીવન જીવી શકો છો ધનુ રાશિના લોકોએ ગુરુગ્રહને લગતી વસ્તુઓનું દાન કરવું જોઈએ જેમ કે પીળી વસ્તુ પુસ્તક જમીન દુઃખ આપતી ગાય બાલ કપડા તાંબુ કેસર લીલા સણા જો આપણે દેવીઓની વાત કરીએ તો માતા લક્ષ્મી કમલા અને માતા સિદ્ધિદાત્રી આ રાશિની દેવીઓ છે એના પછી આવે છે મકર રાશિ તમારી રાશિના ગ્રહ દેવતા શનિદેવ છે જો મકર રાશિના લોકો શનિદેવની પૂજા કરે છે તો મકર રાશિના લોકોને પારિવારિક સુખ અને લગ્નની પ્રાપ્તિ થાય છે તથા તેને લગતી સમસ્યાઓ દૂર થાય છે જો લગ્ન શક્ય નથી તો લગ્ન પણ થાય છે મકર રાશિના લોકો જો શનિદેવની પૂજા કરે છે તો મકર રાશિના લોકોના તમામ કામ પૂર્ણ થઈ જાય છે જો આપણે દેવી દેવતાઓની વાત કરીએ તો મા કાલી અને માતા સિદ્ધિદાત્રી તમારી દેવી છે એના પછી આવશે કુંભ રાશિ તમારી રાશિના ગ્રહ દેવતા છે શનિદેવ તથા વિષ્ણુ મંત્રનો જાપ કરવાથી તમારા જીવનની સમસ્યાઓ દૂર થાય છે તમને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે જો તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પણ રોગ હોય તો તેમની સલાહ લો તમને રાહત મળશે આ રાશિના સ્વામી શનિ હોવાથી નીલમ રત્ન ધારણ કરવું શુભ છે કુંભ રાશિના લોકો દેખાવમાં ગવર્ણ હોય છે આ રાશિના લોકો ખૂબ જ ઉત્સાહવાળા હોય છે તેઓએ દરરોજ ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ કાલી અને માતા સિદ્ધિદાત્રી તમારી રાશિની દેવીઓ છે મીન રાશિ તમારી રાશિના ગ્રહ દેવતા ગુરુ છે આ વર્ષ મીન રાશિના લોકો માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે લાલ કિતાબ માટે મીન રાશિને બાર રાશિઓમાંની એક ગણવામાં આવે છે જેમના ગુરુનું સ્થાયી આઠ નવ અગિયાર અને જો આપણે દેવીની વાત કરીએ તો માતા લક્ષ્મી કમલા અને માતા સિદ્ધિદાત્રી દેવીઓ છે આ તમામ રાશિઓ માટે અગત્યની માહિતી ક્યારેય જૂઠું ન બોલવું જ્ઞાનની બળાઈ ન કરવી આસરણ શુદ્ધ રાખવું પિતા દાદાને અને ગુરુનું અપમાન ન કરવું